ચોવીસ કલાક વીજળીના દાવાઓ પોકળ સાબિત થયા, તંત્રના પાપે લોકોને હાલાકી.
હરસોલ ગામની જનતાને વારંવાર જીઈબીમાં કમ્પ્લેન ધરાવવા છતાં પણ લાઇટના ધોધિયા દિવસે દિવસે વધતા જ જાય છે. કોઈ પણ એન્જિનિયર સાહેબોને અમે કરી કોઈ કમ્પ્લેન નોંધે છે, પણ કોઈ પણ અત્યારે અમને રિસ્પોન્સ સારો મળે નથી. એમાં જીઈબી એન્જિનિયર ચૌહાણ સાહેબ, બામણીયા સાહેબ, વારન સાહેબ, આ લોકો કહે કે કરી આપશું, ફોન આવે ફોન રિસીવ કરતા નથી. વાયરમેનો એમ કે અમારા જોડે સ્ટાફ ઓછો છે, તો અમારા દિવસે દિવસે વેપારીઓને ધંધા રોજગારવાળા છે, બરોબર, તો એમને કામ કઈ રીતના કરવું એ ખબર નથી. સોમવારે નહીં લાઇટ, મંગળવારે નહીં, બુધવારે નહીં, દિવસમાં રોજ રોજ બે બે કલાક છતાં લાઇટ જતું રહે કોઈ ડેલી. પણ અત્યાર સુધી કોઈ આ બે વર્ષથી થાય થાય છે, બરોબર, લાઇટનો પ્રોબ્લેમ, પણ અત્યાર સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.